નમસ્કાર દર્શક મિત્રો, આ છે એસકે ટ્રાવેલ્સ ગોધરા, જે તેમના ડ્રાઈવર છે, જે અમને 2 દિવસની સફળ યાત્રા પૂર્ણ કરાવશે, તો આપ જોતા રહીશો. આ છે આંબલીયાત પ્રાથમિક શાળાના શિક્ષકો, શિક્ષિકાઓ, વહાલા વિદ્યાર્થી બાળકો, જે નડાબેટ સરહદી વિસ્તાર જોવા માટે રવાના થઈ ચૂક્યા છે. આ છે ભગવાન શિવજીનું મંદિર, જ્યાં પાણીના સ્ત્રોત દ્વારા કુદરતી સૌંદર્ય રીતે બનાવવામાં આવેલું છે. ત્યાં પણ બાળકોને મેં તસવીર લીધી. આ છે નડાબેટ વિસ્તાર જવા માટે ટિકિટ બારે, જે બાળકોને 50 રૂપિયા હોય છે અને પુખ્ત વયના માણસો માટે 100 રૂપિયા. આપણી કાર અહીં પાર્કિંગ કરી દેવાની હોય છે. આ છે નડાબેટ વિસ્તારનું સફેદ રણ, જે દરિયા કિનારે આવેલું છે, જે સફેદ રણની અંદર સુમસામ એરિયા હોય છે. ત્યાંથી આ છે ભારત અને પાકિસ્તાન સરહદી બોર્ડર નડાબેટ, જે સરહદી વિસ્તાર અહીં બીએસએફના જવાનો દેશની સુરક્ષા માટે તૈનાત હોય છે. આ છે બીએસએફ જવાનોનું મ્યુઝિયમ, જે મ્યુઝિયમની અંદર બીએસએફ જવાનો કેવી રીતના કામગીરી કરતા હોય છે તે આ મ્યુઝિયમની અંદર દર્શાવવામાં આવ્યું છે. ઝીરો પોઈન્ટ તસવીર, બોર્ડરની તસવીર. આ છે પાટણ જિલ્લાની રાણકી વાવ, જ્યાં 4 માળની ઉપર બનાવેલી હોય છે, જ્યાં બગીચો પણ હોય છે. આ છે પાટણ જિલ્લામાં આવેલું જે ડાયનોસોર પાર્ક, જ્યાં ડાયનોસોર કેવી કેવી કામગીરી કરતા હતા તે વિશે અહીં બાળકોને પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ત્યાર પછી સાયન્સ સિટીની અંદર બી જવામાં આવ્યું હતું. આ છે મોઢેરાનું સૂર્ય મંદિર. આ છે મરતોલી ખાતે મા ચહેરમાનું મંદિર. આ છે ઊંઝામાં આવેલું મા ઉમિયાધામનું મંદિર. ત્યાંથી અમે ઘરે આવવાના રવાના થઈ ગયા. અમારી સફળ પૂર્ણ થઈ.